જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ અને ઓમ નમો શિવાય. કેમ છો બધા? તો આજે આપણે પુત્રદા એકાદશી વિશે સાંભળીશું. તો હિન્દુ ધર્મમાં Ekadashi વ્રતનું તમામ વ્રતમાં વિશેષ મહત્ત્વ છે અને Ekadashi વ્રત ભગવાન વિષ્ણુને સમર્પિત છે. એક વર્ષમાં ચોવીસ Ekadashi આવે છે અને વર્ષ બે હજાર પચીસમાં આ શ્રાવણ મહિનાની સુદની Agiyaras છે અને તેનું નામ છે પુત્રદા એકાદશી. શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની Ekadashi તિથિ ચોથી ઓગસ્ટના રોજ સવારે અગિયાર અને એકતાલીસ વાગ્યે શરૂ થાય છે અને તે જ સમયે શુક્લ પક્ષની પાંચ ઓગસ્ટના રોજ બપોરે એક અને બાર મિનિટે સમાપ્ત થશે. આમ પુત્રદા એકાદશી છે એ પાંચ ઓગસ્ટના રોજ ઉદયાતિથિ પ્રમાણે ઉજવવામાં આવશે. સનાતન શાસ્ત્રમાં લખેલું છે કે પુત્રદા એકાદશીનું વ્રત રાખવાથી ભક્તની દરેક મનોકામના પૂર્ણ થાય છે. આ સાથે ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સુખાકારી આવે છે. આ માટે ભક્તો એકાદશીના દિવસે ભક્તિભાવથી લક્ષ્મીનારાયણની પૂજા કરે છે. ધાર્મિક માન્યતા પ્રમાણે શ્રાવણ મહિનામાં ભગવાન શિવની સાથે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી ભક્તને બમણું ફળ મળે છે. દર વર્ષે શ્રાવણ મહિનામાં પુત્ર એકાદશી વ્રત રાખવામાં આવે છે અને એકાદશીના તમામ વ્રતોમાં Ekadashi છે તે તમામ વ્રતોમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. Ekadashi વ્રત ભગવાન વિષ્ણુને સમર્પિત છે. તમામ પાપોમાંથી મુક્તિ પણ મળે છે અને એકાદશીનું વ્રત કરનાર વ્યક્તિ આ સંસારના તમામ સુખ ભોગવ્યા બાદ મૃત્યુ પછી સ્વર્ગમાં સ્થાન મેળવે. અને એકાદશીનું વ્રત સંતાન કે પુત્ર પ્રાપ્તિ માટે રાખવામાં આવે છે અને આ વ્રત રાખવાથી દંપતીને પુત્ર પ્રાપ્ત થાય છે. પુત્રદા એકાદશી ઉજવવામાં આવે છે તો શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની દસમી તિથિના બીજા દિવસે પુત્રદા એકાદશી ઉજવવામાં આવે છે અને આ શુભ પ્રસંગે લક્ષ્મીનારાયણની ભક્તિભાવથી પૂજા કરવામાં આવે છે. શ્રાવણ મહિનામાં પુત્રદા એકાદશીનો તહેવાર હોવાથી તેનું મહત્ત્વ ખૂબ જ વધી જાય છે અને આ વ્રત રાખવાથી પુત્રની પ્રાપ્તિ થાય છે. તો હવે આપણે સાંભળીશું Ekadashi તિથિનું મહાત્મય. તો યુધિષ્ઠિરે પૂછ્યું કે મધુસૂદન, શ્રાવણના શુક્લ પક્ષમાં કયા નામની Ekadashi હોય છે? કૃપા કરીને મારી સામે તેનું વર્ણન કરો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે રાજન, પ્રાચીન કાળની વાત છે. દ્વાપર યુગની શરૂઆતનો સમય હતો અને મહિષ્મતીપુરમાં રાજા મહીજીત પોતાના રાજ્યનું પાલન કરતા હતા, પરંતુ તેમને કોઈ પુત્ર ન હતો, એટલા માટે તે રાજ્ય તેમને સુખદાયક લાગતું ન હતું. પોતાની ઉંમર વધારે જોઈ રાજાને ઘણી ચિંતા થઈ. તેમણે પ્રજાવર્ગમાં બેસીને આ રીતે કહ્યું કે પ્રજાજનો, આ જન્મમાં મારાથી કોઈ પાપ થયું નથી. મેં પોતાના ખજાનામાં અન્યાયથી કમાયેલું ધન જમા કર્યું નથી. બ્રાહ્મણો અને દેવતાઓનું ધન મેં કદી લીધું નથી. પ્રજાનું પુત્રવત પાલન કર્યું. ધર્મની પૃથ્વી ઉપર અધિક ધર્મથી પૃથ્વી ઉપર અધિકાર જમાવ્યો તથા દુષ્ટોને તેઓ ભાઈ અને પુત્રોની જેમ કેમ ન રહ્યા હોય દંડ દીધો છે. શિષ્ટ પુરુષોનું સદા સન્માન કર્યું છે. કોઈને દ્વેષી માન્યો નથી. પછી શું કારણ છે જે મારા ઘરમાં આજ સુધી પુત્ર જન્મ્યો નથી? આપ લોકો આનો વિચાર કરો. રાજાના આ બધા વચનો સાંભળી અને પ્રજા અને પુરોહિતોની સાથે બ્રાહ્મણોએ તેમના હિતનો વિચાર કરી અને ગાઢ વનમાં પ્રવેશ કર્યો. રાજાનું કલ્યાણ ચાહનારા તે બધા જ લોકો આમ તેમ ફરીને ઋષિ સેવિત આશ્રમોની તપાસ કરવા લાગ્યા. એટલામાં જ તેમને મુનિશ્રેષ્ઠ લોમેશનું દર્શન થયું. લોમેશજી ધર્મના તત્વજ્ઞ, સઘળા શાસ્ત્રોના વિશિષ્ટ વિદ્વાન હતા. દીર્ઘાયુ અને મહાત્મા એમનું શરીર ભરેલું હતું. તેઓ બ્રહ્માજી જેવા તેજસ્વી હતા. એક એક કલ્પ વીતવાથી તેમના શરીરનો એક એક લોમ વિશીર્ણ હતો, તૂટીને પડતો હતો. એટલા માટે તેમનું નામ લોમસ પડ્યું હતું. એ મહામુનિ ત્રણેય કાળની વાતો જાણે છે. તેમને જોઈ સૌ લોકોને ઘણો હર્ષ થયો. તેમની પાસે આવેલા જોઈ લોમેશજીએ પૂછ્યું, તમે બધા લોકો શા માટે અહીં આવ્યા છો? પોતાના આગમનનું કારણ જણાવો. તમારા લોકો માટે હિતકારી કાર્ય હશે તે હું જરૂર કરીશ. પ્રજાઓએ કહ્યું કે બ્રહ્મન, આ સમયે મહીજીત નામનો રાજા છે. તેમને કોઈ પુત્ર નથી. અમે લોકો તેની પ્રજા છીએ, જેમનું તેમણે પુત્રવત પાલન કર્યું છે. તેમને પુત્રહીન જોઈ તેમના દુઃખથી દૂષિત થઈ અમે તપસ્યા કરવાનો દ્રઢ નિશ્ચય કરીને અહીં આવ્યા છીએ. દ્વિજોત્તમ, રાજાના ભાગ્યથી અમને આપના દર્શન મળી ગયા છે. મહાપુરુષોના દર્શનથી જ મનુષ્યોના બધા કામ સફળ થઈ જાય છે. મુને, હવે અમને તે ઉપાયનો ઉપદેશ કરશો જેનાથી રાજાને પુત્રની પ્રાપ્તિ થાય. તેમની વાત સાંભળી મહર્ષિ લોમસ બે ઘડી ધ્યાનમગ્ન થઈ ગયા. તે પછી રાજાના પ્રાચીન જન્મનો વૃત્તાંત જાણી તેમણે કહ્યું કે પ્રજાવૃંદ, સાંભળો. રાજા મહીજીત પૂર્વજન્મમાં મનુષ્યોને ચૂસનારો ધનહીન વૈશ્ય હતો. તે વૈશ્ય ગામે ગામ ફરી અને ધંધો કરતો હતો. એક દિવસ જેઠના શુક્લ પક્ષમાં દસમી તિથિએ જ્યારે બપોરનો સૂર્ય તપી રહ્યો હતો તે ગામની સીમામાં એક જળાશય પર પહોંચ્યો. પાણીથી ભરેલી વાવ જોઈને વૈશ્યે ત્યાં જળ પીવાનો વિચાર કર્યો. એટલામાં જ ત્યાં વાછરડાની સાથે એક ગાય પણ આવી પહોંચી. તે તરસથી વ્યાકુળ અને તાપથી પીડિત હતી. તેથી વાવમાં જઈને જળ પીવા લાગી. વૈશ્યે પાણી પીતી ગાયને હાંકીને દૂર હટાવી દીધી અને પોતે પાણી પીધું. એ જ પાપ કર્મના કારણે રાજા આ સમયે તે પુત્રહીન થયા છે. કોઈ જન્મના પુણ્યથી તેમને અકંટક રાજ્યની પ્રાપ્તિ થઈ છે. પ્રજાઓએ કહ્યું કે મુને, પુરાણમાં સાંભળ્યું છે કે પ્રાયશ્ચિત રૂપ પુણ્યથી પાપ નાશ પામે છે. તેથી પુણ્યનો ઉપદેશ કરશો જેનાથી પાપનો નાશ થઈ જાય.
લોમેશજી બોલ્યા કે પ્રજાજનો, શ્રાવણ માસના શુક્લ પક્ષમાં જે Ekadashi આવે છે તે પુત્રદાના નામથી જાણીતી છે. તે મનોવાંછિત ફળ આપનારી છે. તમે લોકો તેનું જ વ્રત કરો. આ સાંભળીને પ્રજાઓએ મુનિને નમસ્કાર કર્યા અને નગરમાં આવીને વિધિપૂર્વક પુત્રદા એકાદશીના વ્રતનું અનુષ્ઠાન કર્યું. તેમણે વિધિપૂર્વક જાગરણ પણ કર્યું અને તેનું નિર્મળ પુણ્ય રાજાને આપી દીધું. તે પછી રાણીએ ગર્ભધારણ કર્યો અને પ્રસવનો સમય આવવાથી બળવાન પુત્રને જન્મ આપ્યો. આનું મહાત્મય સાંભળીને મનુષ્ય પાપથી મુક્ત થઈ જાય છે તથા એ લોકમાં સુખ પામીને પરલોકમાં સ્વર્ગીય ગતિને પ્રાપ્ત થાય છે. તો પુત્રદા એકાદશીનું મહાત્મય અને ક્યારે કરવી અને કયા સમયે પારણા કરવા તેની બધી વિગતો. જો આ વીડિયો જો આપને પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર જો પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.